તળાજા તાલુકાના અમુક ગ્રામ્ય વિસ્તારમાં આજે ધોધમાર કમોસમી વરસાદ પડ્યો. ભાવનગર જિલ્લાના અમુક વિસ્તારમાં છેલ્લા 3 દિવસથી વીજળીના કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદ ખાબક્યો છે, જેના કારણે ખેડૂતો ઉપર સંકટના વાદળો ઘેરાયા છે. ત્યારે આજે પણ તળાજા તાલુકાના અમુક વિસ્તારોમાં પણ વાવાઝોડા જેવો માહોલ જોવા મળ્યો હતો. વીજળીના કડાકા ભડાકા સાથે ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો. જેમાં વાત કરીએ તો તળાજા તાલુકાના પીપરલા ગામ અને આસપાસના વિસ્તારના કાળા ડિબાંગ વાદળો વચ્ચે ધોધમાર વરસાદ શરૂ થયો હતો, જેમાં વીજ કરંટ લાગતા એક ગાયનું મોત થયું હતું, જેનું સેવાભાવી લોકોએ શાસ્ત્રોક્ત વિધિથી અંતિમ વિધિ કરી હતી.